હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજ જોઈએ છીએ વિદ્યાસહાયક ભરતીના અપડેટ. હવે આજે જે બીજા તબક્કાનો બીજો દિવસ છે, તો એની અંદર જે 200 જેટલા ઉમેદવારો બોલાવ્યા હતા એની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા, સાથે કેટલી સીટો હજી પણ ભરવાની બાકી છે, એ તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોશો. તો ચલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને જોઈએ આજની જે અપડેટ છે. વિદ્યાસહાયક ભરતીની અંદર બીજો તબક્કો છે, તો એની અંદર આપણે જોઈએ કે જે આગળના દિવસે 3/7ના દિવસે જે સીટો બાકી હતી, ઓપનની 1049, એસઈબીસીની 0 હતી, એસસીની 18 હતી, એસટીની 615 હતી, ઈડબ્લ્યુએસની 163 સીટો બાકી હતી. જેની અંદરથી આજે જે ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા એની અંદરથી જનરલની અંદર 106 ઉમેદવારોએ શાળા પસંદગી કરી લીધી, જિલ્લા પસંદગી, અને સાથે એસઈબીસીની 0 સીટ છે તો ત્યાં ઉમેદવારો છે નહીં. એસસીની જે 18 સીટો છે એની અંદરથી 15 સીટો ભરાઈ ગઈ છે અને એસટીની 615ની અંદરથી 6 ઉમેદવારો આજે આવ્યા છે, તો એમને 6 જિલ્લા પસંદગી કરી. ઈડબ્લ્યુએસની અંદર 163ની અંદરથી 32 સીટો ભરાઈ ગઈ છે. હવે દિવસના અંતે જોઈએ તો જનરલની અંદર 943 સીટ બાકી છે. એસસી કેટેગરીની વાત કરીએ તો 3 સીટો બાકી છે. એસટી કેટેગરીની વાત કરીએ તો 609 સીટ બાકી છે અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો 131 જેટલી સીટો બાકી છે. જોઈએ તો આગળના 3/7ના દિવસે, જે 3/7 આગળના દિવસે 1845 ખાલી જગ્યા હતી. આજે જે 200 જેટલા ઉમેદવારો બોલાવ્યા હતા તો એની અંદરથી 159 સીટ જેટલી ભરાઈ છે અને બાકી હવે જે આજના દિવસે ભરાતા સીટ વધી છે 1686. તો મિત્રો, આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અને અમને હેલ્પ કરશો. જય હિન્દ, જય ભારત.